રાજકોટ ટીઆરપી કાંડ મુદ્દે અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી. રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ મનોજ સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી, મુકેશ મકવાણા અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાની ધરપકડ. ગુનામાં કામની તપાસ કરતી એસઆઈટીને સંયોગિક પુરાવા મળ્યા બાદ ચારેયની ધરપકડ કરી લેવાઈ. ટીઆરપી ગેમઝોનમાં એપ્રિલ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર દરમિયાન જે ગેરકાયદે બાંધકામ અને ફાયર એનઓસી ન હતું તેની સૌને જાણ હતી, પણ આંખ આડા કાન કરાયા. મકવાણાએ ગેરકાયદેસર બાંધકામ હટાવવા અને સાગઠિયાએ ડિમોલેશન માટે નોટિસ આપી હતી. પછી ગુનાહિત બેદરકારી રાખી કોઈ કાર્યવાહી ન કરી હતી. એ ટીપીઓ જોશી પણ મકવાણાને પગલે ચાલ્યા. ફાયર ઓફિસર અગાઉ ગેમ ઝોનમાં લાગેલી આગ બુઝાવવા ગયા, પણ ફાયર એનઓસી સહિતના મુદ્દે કોઈ તપાસ જ ન કરી. રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ સાગઠિયા, બે એટીપીઓ મકવાણા અને જોશી તથા ફાયર સ્ટેશન ઓફિસર વિગોરાની ધરપકડ કરી હતી. આ આરોપીઓએ ગેમ ઝોનના સંચાલકોને નોટિસ ફટકારી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન કરતા અગ્નિકાંડ સર્જાયો હતો. અન્ય વિભાગના અધિકારીઓએ પણ આગામી કલાકોમાં ધરપકડ પામશે તેવા નિર્દેશો મળ્યા હતા. અગ્નિકાંડમાં મોતનું તાંડવ સર્જાતા રાજ્યભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરી હતી, જે એસઆઈટીએ પ્રાથમિક રિપોર્ટ આપ્યા બાદ ગુનાની તપાસ ચલાવી રહેલી સ્થાનિક એસઆઈટી હરકતમાં આવી હતી. બુધવારે સવારે ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહાનગરપાલિકામાંથી ચાલુ મિટિંગે ઉઠાવી લીધો હતો. ત્યારબાદ બે એટીપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશી તેમજ ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને પણ ઉઠાવી લેવાયા હતા. ચોવીસ કલાકની પૂછપરછ અને જરૂરી પુરાવા હાથ વગા થતાં જ પોલીસે ઉપરોક્ત ચારેયને ગુરુવારે સાંજે ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે નાના મવામાં ચારથી વધુ વર્ષથી ટીઆરપી ગેમ ઝોન શરૂ થયો હતો. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં ગેમ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામ અંગે એટીપીઓ મુકેશ મકવાણાએ ગેમ ઝોનના સંચાલકને નોટિસ ફટકારી હતી. બે મહિના બાદ જૂન બે હજાર ત્રેવીસમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા અને ડિમોલિશન માટે સંચાલકોને ટીપીઓ સાગઠિયા અને એટીપીઓ મકવાણાએ નોટિસ આપી હતી. જોકે ત્યારબાદ બંનેએ કોઈ કાર્યવાહી કરી ન હતી અને મકવાણાની જગ્યાએ એટીપીઓ ગૌતમ જોશી ફરજ પર હતા અને તેમણે પણ કોઈ કાર્યવાહી નહીં કરીને ગંભીર બેદરકારી દર્શાવી હતી. એટલું જ નહીં, સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ગેમ ઝોનમાં વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું હતું ત્યારે થર્મોકોલની શીટ સહિતની સામગ્રી સળગી હતી અને ત્યારે ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરા સહિતના લોકો ત્યાં પહોંચ્યા હતા અને આગ બુઝાવી હતી. જોકે તેમણે ફાયર એનઓસી સહિતની બાબતે તપાસ નહીં કરી અને ગેમ ઝોનના સંચાલકોને મંજૂરી વગર ધંધો ચલાવી દેવામાં મદદ કરી હતી. આમ ચારેયની સંડોવણી ખુલતા જ પોલીસે ચારેયની ધરપકડ કરી છે.
આ ચારેયની હતી ગંભીર ગુનાહિત બેદરકારી. મનોજ સાગઠિયા છ જૂન બે હજાર ત્રેવીસના રોજ ટીઆરપી ગેમ ઝોનનું ડિમોલેશન કરવા માત્ર નોટિસ આપી હતી. મુકેશ મકવાણા ચાર એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ગેરકાયદેસર બાંધકામ હટાવવા ગેમ ઝોનને નોટિસ આપી હતી. ગૌતમ જોશી ટીપીઓ મકવાણાની જગ્યાએ નિમણૂક થયા બાદ ગૌતમ જોશીએ પણ કોઈ કાર્યવાહી ન કરી. રોહિત વિગોરા નવ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગેમ ઝોનમાં આગ બુઝાવી પણ ફાયર એનઓસીની તપાસ ન કરી હતી. નોટિસ મળ્યા બાદ સંચાલકોએ મંજૂરીની પ્રક્રિયા શરૂ કરી હતી, તેમાં પણ સાગઠિયાનું માર્ગદર્શન હોવાનું ખુલ્યું છે. ટીપીઓ સાગઠિયા અને એ ટીપીઓ મકવાણાએ ટીઆરપી ગેમ ઝોનના સંચાલકોને નોટિસ આપ્યા બાદ તેની સામે કોઈ કાર્યવાહી કરી ન હતી. આગના બદલામાં બંને અધિકારીઓએ ગેમ ઝોનના સંચાલકો પાસેથી પોતાનો સ્વાર્થ સંતોષ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. એટલું જ નહીં, નોટિસ મળ્યા બાદ ગેમ ઝોનના સંચાલકોએ મંજૂરી માટેના પ્રયાસો શરૂ કર્યા હતા. મંજૂરી મેળવી લેવાનું માર્ગદર્શન એટલે કે રસ્તો પણ સાગઠિયાએ આપ્યા હોવાનું જાણકારો માની રહ્યા છે.